તો તો હીરખી દિવાળી હાકરના શીરા ખાઈએ આપણે. એ ઈ નહીં હબકણ કરી ગયો, એ હબકણ કરી ઉપાડી ગયો તો સારું. એક જ દીકરાને મેં અર્પણ કરી સમાજ લેવલ, ભગવાન લેવલ.
આપણે તમારું
મારા બાપા આ તો બીજો ઉપાડી ગયો ખાંડેકનો.
ખાંડકનો. હવે તમારું તમારું
હા, અને હગાઈ કરી દાતરાનો, ખાંડેકનો ભાણેજ છે, બરોબર?
તમે
ખાંડેકનો ભાણેજ ઈ દાતરા આવે. એક જ દીકરાને મેં અર્પણ કરી.
તમારું નામ?
મારું નામ જો તમ તારે શ્રીરામ લખધીર મઢવી, લખી લો.
શ્રી
Capabilities.
આજે અમે લઈને આવ્યા છીએ એક અત્યંત દુઃખદ અને ચોંકાવનારો ફોન. એક પિતા મનસુખ રાઠોડને ફોન કરીને રડતા અવાજે કહે છે કે વીસ વર્ષ સુધી જેમને લાડથી ઉછેર્યા, જેની સગાઈ પણ નક્કી થઈ ગઈ હતી, એ દીકરી આજે એક વ્યક્તિ સાથે પ્રેમ લગ્ન કરીને માતા પિતાથી મોઢું ફેરવી ચૂકી છે. પિતાનું કહેવું છે કે આ બધું ઇન્સ્ટાગ્રામ પરથી શરૂ થયેલા સંપર્કથી થયું, અમને ખબર પણ ન પડી અને દીકરી આજે અમારી સામે પણ જોવા તૈયાર નથી. શું સોશિયલ મીડિયા પ્રેમના નામે પરિવારો તોડી રહ્યું છે? આ આખો ખુલાસો સાંભળીએ આ કોલ રેકોર્ડિંગમાં.
બોલો
હલો હલો મનસુખભાઈ, જય માતાજી, સુખી રાખે ભગવાન તમને. મહારાજ બોલું.
મહારાજ.
મહારાજ ખાંડેકથી મારા બાપ આફત આવી છે, બહુ તકલીફ પડી.
હા, શેની?
તમે મનસુખભાઈ રાઠોડ બોલો રહ્યા?
હા.
આ વિદ્યા મેલો ઈ ના?
હા.
એટલે મારી બાઈ માણા, અમે હું મહારાજ છું, મઢવી બોલું, અટક મારી મઢવી, બરોબર?
હા
જૂના માખેલના ખાંડેક રહી અમારા બાપ દાદાના મોહારમાં. હું સતત બોલી, ચાર વર્ષનો હતો અને મારે ખોટો સંબંધ ન લાગે. મારી માનો સંબંધ ખોટો હોય તો માને હાથ જોડું, માં તમારાથી દુનિયામાં કોઈ વધુ નહીં, પણ ખોટો સંબંધ નહીં લાગે. એટલે મનસુખભાઈ રાઠોડ તો મને ઘણી ખબર હું સતત ગઈ. મારી દીકરી એક વર્ષને સો મહિનાની થઈ, દેવિકા નામ,
હા.
બરાબર? અહીંયાના છે હો ઘર, મારું એક જ ઘર મઢવીનું, બરાબર?
હા
ખાંડ એક મારું ગામ, તાલુકો રાપર, જિલ્લો કચ્છ ભુજ વાગડ, બરાબર?
હા
પછી દીકરીની મેં હગાઈ કરી ચૈત્ર સુદ બીજ,
હા.
અને સામે બે બેન ભાઈ ને આપણા બે બેન ભાઈ, અને છોકરીથી મોટો બે વર્ષે છોકરો સુખદેવ નામ આપણો.
હા. હમ
અને દાતરાણા હગાઈ કરી, સાંતલપુર તાલુકાનું ગામ. અમે ભક્તિદાસ અસલ હગા બીજના હગાઈ કરવા આવે મનસુખભાઈ. અને એકમની રાતે આપણે ગેટે એ નલાયકનો છોકરો, એ છોરો જો એ આપણી ખડકીએ વ્હીલ જે મોટરસાયકલનો એવડું કુંડું કરી ગયો લોટનો, બરાબર?
હા
એમાં કકુના હાથી આકાર કકુથી મોગલ લખા, સાંભળજો.
હા
પછી બીજના હગાઈ વાળા આવે એમ હતા કે પાડોશીઓ અમારી ઘરે બચારી પાડોશીઓ આવે, શિવાની છોકરીની હગાઈ છે નારિયેળ આવ્યો. એટલે આપણો ત્રીજી દીકરી મોટી દીધલ જાતા વાળે, ત્રણ દીકરીઓ એક દોતરો, એ ચાર દોતરા આવ્યા અને દીકરી આવી અને જમાઈ આવ્યા. કે જમાઈની બીજી બાઈઓ કે વેલા શું છે ખડકીએ, આ જોતો ખરો કુંડું આવું છે નું, કે વેલા એલા એ પગે દોડ નાખ્યું કાં કોક નંગ છોકરા રમ્યા. પછી મનસુખભાઈ મને રોગો આવી જાય, મારી દીકરી એક સો મહિનાની થઈ, કોઈ ગામમાં ખરાબ નથી, તો તો અઢાર વર્ષની હતી ને વેલીને એને લઈને જાય. પછી એ હગાઈ વાળા આવ્યા, હગાઈ કરી ધામધૂમથી, સમાજ લેવલ, ભગવાન લેવલ, ગોર વેસ્યા, ગોરના કાંકરા વાત કરીને હગે એકબીજાને દીધા, શીરા બનાવ્યા, ટોપરા પાક એ બધાને જમાડ્યા. આપણે પચાસ સાઠ માણસ આપણે બીજા ખાંડેકના જમાડ્યા, બધા ડાયરો હતો, હગાઈ કરી. પછી દીકરાની અમે ત્રીજની જીપ લઈને ગયા, હું કહી આવ્યા, એણે એવું આશ્વાસન દીધું. વહુ એવા બચારા ડાયા છોકરે દસ હજારનો વહુને મોબાઈલ દીધો રૂપાળા, દોઢ મહિના વાતો કર્યું. અને મારા ભાઈ બે મહિનામાં મનસુખભાઈ નવદીની વાર હતી ને અમે બે વાગે હું તને મારી દીકરી એને ઉપાડી આ ખાંડેક વાળે મારા ભાઈ
હમ
મનસુખભાઈ આ ખાંડેક વાળે ઉપાડી આ કામણ કર્યા વાળે. એટલે ત્રણ દી જાય એટલે અમારે દાંતરા વાળી હગાઈ તૂટી ગઈ. હવે એક ભાઈ અમે દીકરી દીકરી કરીએ, એક પાસે છોકરો, વહુ એને છોકરે દોઢ મહિનો વાતો કરીએ ફોનમાં, વહુ એવા રૂપાળા બચારા, એક પાસે છોકરો નતા. એટલે મનસુખભાઈ મારે તો તમને હનુમાન દાદો લેખું લંકામાંથી સીતાજી લઈ આવ્યા એમ મારા ભાઈ. અને પછી એમ મેં સોવટ મેલી એટલે કે મેલી જાય, મેં શું મેલી જાય? પછી અમુક કેસ નથી કરવો, મેલી જાય, કેસ એ ન કરવા દીધો. પછી મનસુખભાઈ અત્યારે કેસ હવે તમારા એક ભચાઉને માણે કીધું રાપર પોલીસ આ ચાલે તેમ નકર ભચાઉ મારી બેન ગાંધીધામ પોલીસમાં છે, ભચાઉથી મારા લગાડો. તે મનસુખભાઈ ગઈ એકત્રીસ ત્રીસ તારીખે મેં કેસ લગાડ્યો છે
હમ
ઘરેણાનો. અને મારી દીકરી મગજની સ્થિતિ બરાબર નથી. પટારામાં અમારે જૂની ભેણીએ નરિયાવાળી ભેણીએ આ તમારા બાનો ઓરડો ડેલો, એમાં ભગવાનનો ગોખલો સબી આ ધૂળો પડ્યો તો ચાવી એનો મારા કને ચાવી એનો મોટા છોકરાનો મકાન બાજુમાં આઠમણા બારનું એ મકાનમાં સટવારામાં રહી અમે, મોટો છોકરો બધા ભેળા નનકો છોકરો હગાઈ આ નવા સટવારામાં કરી. એટલે એ ચાવીઓ ભેટ ટપી બાવળામાંથી ચાવીઓ લઈ ગયો, ચાવીઓ લઈ તાળું ઉઘાડી પટારો એ મારી ઘરે પડ્યો, એમાંથી ઘરેણાનો ડબ્બો હતો, મને તે એને ચુમ્માલીસ વર્ષ થયા, અત્યારે ચોસઠ વર્ષ થયા, અને ઘરેણાનો ડબ્બો લઈ ગયો, આધાર કાર્ડ છોકરાને લેવડાવી લીધું અને અમારું રાશન ત્યાં થોતી લઈ ગયો. એટલે તમારી ભલાઈ.
એટલે તમા
હવે તમારે મેં આ ફોન કર્યો, તમારી વાત ચાલુ હતી એટલે મને એક જાણે દીધા તમારા નંબર, એટલે મેં ફોન કર્યો. ઘણી ખમા મનસુખભાઈને આટલું કરી જાઓ મારા ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
મતલબ આપણે આ ઓડિયો વાયરલ કરવો છે.
હે હા, તમ તારે કરો દેહમાં બધામાં ભલે આપણે સત માથે જ હાલવું.
બરાબર છે. તમા ઉભા રહ્યો, એક મિનિટ લખી લો. ચાલો.
હા ભલે મારા ભાઈ, તમને ઘણી ખમા. ફોટો દીકરીને, મારી દીકરી નથી હતી, મારી બાયડી ખાતી નથી મનસુખભાઈ, અને હું એ નથી ભાવતું. હા તમને કહું હળવારો આટલી તારીખનો લઈ ગયો, ત્રણ મહિના માથે દસ દિવસ ઉભા રહો, મોબાઈલ વાળી ડાયરી તમને બતાવી દઉં, મારે ખોલી રાખી હતી તમારે સારું. પણ હું જો તારીખ અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ મંગળવારની રાત્રે બે વાગ્યાની અંદર આબરૂ લઈ ગયો અને છોકરીને ઉપાડી ગયો.
હા, એ તો થઈ ગઈ વાત. મારી વાત સાંભળો. હવે તમારી દીકરીને લઈ ગયા ને?
હા હા લ્યો. હે
તમારી દીકરીને ઉપાડી ગયો ને?
ઓ મારી દીકરીને ઉપાડી ગયો, હગાઈ કરેલ હતી બે બેન ભાઈની આપણી.
એમને હગાઈ કરી ગયો તો ઈ ઈ જ લઈ ગયો બીજો?
અરે મારા ભગવાન મનસુખભાઈ, તો તો હીરખી દિવાળી હાકરના શીરા ખાઈએ આપણે. એ ઈ નહીં હબગડ કરી ગયો, એ હબગડ કરી ઉપાડી ગયો તો સારું. એ એક જ દીકરાને મેં અર્પણ કરી સમાજ લેવલ, ભગવાન લેવલ.
આપણે તમારું
મારા બાપા આ તો બીજો ઉપાડી ગયો ખાંડેકનો.
ખાંડકનો. હવે તમારું તમારું
હા, અને હગાઈ કરી દાંતરણાનો, ખાંડેકનો ભાણેજ છે, બરોબર?
તમે
ખાંડેકનો ભાણેજ ઈ દાંતરણા. એક જ દીકરાને મેં અર્પણ કરી.
તમારું નામ?
મારું નામ જો તમ તારે શિવરામ લખધીર મઢવી લખી લો.
શ્રીરામ.
શિવરામ, શિવરામ, શિવ પછી રામ, લ ગ તી ર,
હા હા, એક મિનિટ. શિવ, હા એક મિનિટ. શિવરામભાઈ,
અને મઢવી. સાંભળો, મઢવી રાશન કાર્ડમાં એ છે, અટક મઢવી,
શિવ શિવરામભાઈ
લખધીરભાઈ
લક
લ ગ તી ર.
હા હા, લખધીરભાઈ મઢવી.
હા, મઢવી. હા, મઢવી, બરાબર.
મઢવી મઢવી મઢ મઢવી મઢવી શેમાં આવે?
અને છોકરો લઈ ગયો એનું નામ લખવું છે. હે, મઢવી આવે આપણે અમારા બ્રાહ્મણમાં આવે, મહારાજામાં.
બ્રાહ્મણમાં
હા, મઢવી ખાંડેકો લઈ ગયો, ખાંડેકો
તેમને એટલે વ્યાસ, વ્યાસમાં નહીં ને?
ના, રાજગોરમાં, રાજગોરમાં.
રાજગોરમાં. હા, રાજગોર,
હા, રાજગોરમાં મનસુખભાઈ, ઘણી ખબર તમારે રાજગોરમાં.
રાજગોર, રાજગોર.
અને છોકરીનો ફોટો મેલું કેતા હતો.
હા હા, મેલો મેલો ફોટો મેલો. પછી નંબર ઈ.
હા, મારે આ સાદો ફોન છે, મારે સાદો છે, રબર વિન્ટલ પડ્યા. મારી છોકરી વસેટ રહી ને, અને મોટો દીકરો વેણુ પેણ આયા, વેણુ મહાસુદ બીજનો મેળો ભરાઈ, વેણુ પરમાર રજપૂત હાથે ચડી ગયા ગાયને ઉમા.
હા
એટલે અત્યારે આ દીકરીનો છે ફોન વસેટનો, દોતરો ધાવણો, વહુને પોતરો ધાવણો, એ હાથમું કરવા ગયા દીકરી અહીંયા હાથમાં. એનામાંથી હવે તમને એના નંબર માંથી તમારા નંબરમાં ફોટો મેલી દો હો.
હા હા, હવે મારી વાત સાંભળો. હવે તમારું નામ શિવરાજભાઈ લખધીરભાઈ મઢવી, રાજગોર બ્રાહ્મણ.
હા હા બ્રુલે, હા બરાબર.
ગામ કયું કીધું?
હે, ગામ ખાંડે ક.
ગામ એક મિનિટ. ખાંડે એક
હા, ખાંડે ક, તાલુકો રાપર લખો, તાલુકો રાપર,
ખાંડે, હા, રાપર,
જિલ્લો કચ્છ ભુજ વાગડ,
જિલ્લો કચ્છ,
જિલ્લો કચ્છ ભુજ
હા,
અને વાગડ. આ પાકો એડ્રેસ.
વાગડ. ઓકે. હવે આ હવે એક હું જેટલું પૂછું ને એટલું બોલો તમે, વધારે ન બોલો.
અને મારું નામ સાંભળો. હા હા, એટલું જ બોલું લ્યો મનસુખભાઈ. હા હા
હવે આ લઈ ગયા, લઈ જે તમારી દીકરીને ભગાડી ગયો ઈ કઈ સમાજનો છે?
હા, એ છે તો આ બ્રાહ્મણ સમાજનો જ
હા, ઈ ક્યાં બ્રાહ્મણ છે?
હોય. એ ખાંડેકો.
ખાંડેકો બ્રાહ્મણ.
હા, ખાંડેકો રાજગોર, એ રાજગોર.
હા, બરાબર. એટલે આનો પ્રેમ સંબંધ હતો
ના,
તો?
આ આ કામણથી મન વારી ગયો, ગમે એમ કે કોઈ દી અહીંયા વરાતો નથી.
હા
બાર મહિના કે કોઈ દી આપણી શેરીમાં નહીં ચાય, રોકામાં હું પાડી મેલવા લાવું તો નહીં ચાય નથી દેખ્યો.
હા. હવે આ
અને આવું કરે એને એને કાકાએ આવું કર્યું તો ખાંડેકમાંથી ઉતારી ઉપાડી દસ વર્ષ પહેલા
હા
આ છોકરાને કાકાએ. ભગવાનના આખા ગામમાં હું તમને અભિપ્રાય દઉં કે આ દીકરીનો બાપ, આ દેવિકા, આપણી દીકરીનું નામ દેવિકા બેન શિવરામ મઢવી, બરાબર, કે એનો બાપ કેવો છે અને આ છોકરો ઉપાડી ગયો એનો બાપ.
હા
ગામમાં બધા કહે છે કે આ આવું ભડુઆ કરે છે, એને ભાઈ એને કાકાએ કર્યું હતું દસ વર્ષ પહેલા ઉતારની દીકરી.
હમ
અને વળીને આવું બન્યું. બચારા રબારી કે આને બારો કટાય ગામમાં નડે, અમારામાં કે નગરનું રખે હતો.
હા
આવો ખરાબ માણસ છે.
બરાબર. ઓકે, હાલો. હવે આ છોકરાનું છોકરાનું વિરુદ્ધ છોકરાનું નામ શું છે?
હા, છોકરાનું નામ હા રામો, રવિરામ.
આ લઈ ગયો.
એને પ્રેમ લગ્નમાં રવિરામ લખાયું છે, બરાબર. અને મુંદ્રા પ્રેમ લગ્ન કરાયા.
હમ
એને એના બાપને, એ છોકરાના બાપને હગો મોમાનો દીકરો પીએસઆઈ માંડવી, અને ઉમા એના પરિવાર વાળા રહેશે, એના દાદાના પરિવાર.
હમ
અઠ્યાવીસ તારીખનો ઉપાડી ગયો અને મનસુખભાઈ ઓગણત્રીસ તારીખના મુંદ્રા શંકરના મંદિરે એના મોમાના છોકરે પ્રેમ લગ્ન કરાયા, બરાબર.
હમ
ઓગણત્રીસ તારીખને બુધવાર, અને મા બાપ મુંદ્રાના કર્યા કોલી કોલાઈ.
હા
એ છોકરાનું નામ રવિરામ,
રવિરામ
પ્રેમ લગ્નમાં રવિરામ કર્યો છે એને.
રવિરામ
રવિરામ, એના બાપનું નામ હેમંત.
હેમંતરામ.
હા, હેમંત ખાંડેકા.
હા, હેમંતભાઈ ખાંડેકા.
હા, બસ આ તમારે પાકું. અને આપણી દીકરીનો પછી તમે કહો એટલે ફોટો મેલું બાપ, ઘણી ખબર તમને.
ખાંડેકા
હા, ખાંડેકા, બરાબર.
ખાંડેકા. હવે તમારી દીકરીનું નામ શું હતું?
દેવિકાબેન શિવરામ મઢવી.
હા,
હા,
એક મિનિટ.
દેવિકાબેન
દેવિકાબેન
શિવરામ, શિવ અને પછી રામ,
શિવરામ.
શિવરામ કર્યું ને.
થઈ ગયું થઈ ગયું.
અને મઢવી, પાછું દેવિકાનામાં મઢવી લખજો, મઢવી.
એમની હવે મારી વાત સાંભળો, એમની આને પ્રેમ લગ્ન કરી લીધા તો હવે આને આને આપણે આ બધું મૂકવાનું હવે શું કારણ છે?
હા હા બ્રુ બાપ. હા, હે
હા, હવે આ બધું વાયરલ કરવાનો મતલબ શું છે એમ તમારો?
એટલે મારે પાછી લેવી છે દીકરી.
પાછી લેવી છે.
હા, અને આઠ તારીખની મુલાકાત કરાવી રાપર, સાંભળજો હા મનસુખભાઈ, કે મેં છોકરીને હાથ કર્યો ફરફરતી ફરતી, બાપા મારી વાત સાંભળો, હું તો ભોરો માણા, મારા દાદો ભોરા, બાપા મારી વાત કરતા હું સિરાઈ પડ્યો, રોઈ ગયો, રોતો રોતો પોલીસ સ્ટેશન બહાર નીકળી ગયો, ઠેઠ બધા સુધી રોતો ગયો.
હા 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 હમ
અને બચારા શેઠિયા કાકો કેમ રોતા હોય. પછી મારી બાયડી નભાઈ કોરાણી છે, મોણાથી પહેર્યો, એક જ દીકરી મારો, એને પછી એને જે લઈ ગયા વાળા હતા એને હરખ્યું ગાળ્યું દીધી પોલીસ વાળાથી નબી આવી. તો કે હમણાં પુરાવી મળશું બેન, લેડીઝ પોલીસ. તો કે હું તમારે નથી કહેતી, મારા દુશ્મનને કહું.
અમારી હગાઈ તોડાવી નાખી અને મારી દીકરી લઈ ગયો. અને અત્યારે પૂર્વીય શું છે, આ મારી બાયડી બોલી તકડ કલાક કેરાયા, છોકરો આપણે હગાઈ તૂટી, બે માં દીકરો પછી આવ્યા. હું તમને સત્ય કહી મારા ભાઈ, હવે મારી દીકરી મારે પાછી લેવી. મને બાપ કીધો દીકરીઓ પ્રેમ લગ્ન કરીને જાય રહ્યું ગમે એ જ્ઞાતિનું, બાપને શું કહે તો હું મારો બાપ નથી, હું તને ઓળખતી નથી. મારી દીકરીએ બાપ કીધો એટલે મેં પોલીસ થાણામાં કાલે પોલીસ સ્ટેશનમાં ગયો તો બે તારીખ એને દીધી હતી, તે મેં પોલીસ વાળાને કીધું ભલાઈ કરો, તમારે નમું છું ભારત સરકાર પોલીસને, પણ મારી દીકરી બાપ કીધો છે એટલે હું સત્યાગ્રહ માટે ઉતરી જાય, ભલે મારે મરવું જોઈએ, મારી દીકરી રિટર્ન પાછી લઈ હું.
પણ બાપા, કાયદામાં એવી જોગવાઈ નથી કે અઢાર વર્ષની દીકરી થઈ ગઈ એટલે ઈ છે ને ઈ એની ઈચ્છા મુજબ જીવી શકે છે. બંધારણમાં આવી જોગવાઈ છે.
એ તો મને ખબર છે કે સરકારનો એવો નિયમ છે, પણ મનસુખભાઈ મારી દીકરી થઈ એકવીસ વર્ષ ને છ મહિનાની, તો તો અઢાર વર્ષની હતી ને વહેલી એને લઈ ગઈ હોય.
સર
મારી દીકરી અત્યારે એમ કરી હગાઈ કર્યા છે, મોટી દીકરીને ઘરે એક રાત માં દીકરી ગયું, લક્ષ્મી લક્ષ્મી નામ છે, મને ગાય દોવા દો ને, મારી હાહુને બે ભેહું છે દાતરાના, મારે દોવા શીખવું છે. આપણી છોકરી આ દેવિકા એમ કરી મારા ભાઈ કોઈ ગામમાં ન કે ખરાબ એમ, અને કોઈ દી એના અમે એ નથી નથી ચાય જોયા નથી ભેરા.
મતલબ ખાલી આ ઓડિયો વાયરલ થવાથી ખાલી એટલો જ ઇફેક્ટ પડશે કે સમાજની અવર અંદર આવા આવા ખરાબ માણસો હોય છે કે જેને દીકરી દીકરાની સગાઈ તોડાઈને પોતાના સુખ માટે થઈને કોઈનું ઘર બરબાદ કરે છે.
હે હા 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 બસ એ તમારી વાત સત્ય.
આટલો ઇફેક્ટ આમાં પડશે કે આ આવા માણસો છે કે જેને, હા, એવો એટલો જ ખાલી આનો મુદ્દો ઉભો રહે છે.
હા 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 એ તો તમારી હોશિયારી પણ મને ઘણી ખબર. મનસુખભાઈ રાઠોડને મારો આશીર્વાદ, એના પરિવાર વધે, ભગવાન કરોડોપતિ કરે.
હા, કેમ કે આની આમાં શું હોય કે જે દીકરી છે એને ઇન્સ્ટાગ્રામમાં કે ફોનથી એનો પ્રેમ સંબંધ આમાં હશે, તમને ખ્યાલ નથી.
હા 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 ના કાંઈ ખ્યાલ નથી મારા ભાઈ અમન તો.
હા, કેમ કે અત્યારે તમારી ઉંમર કેવડી છે?
હમ હમ
તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર ચોસઠ વર્ષની મનસુખભાઈ, ચોસઠ.
હા, એટલે દાદા તમે ભણેલ છો?
હવે ભણેલ છું પાંચ ચોપડી, આપણે નવનીતલાલ જોશી માસ્તર હતા આપણા.
હા, તો તો તમે પાંચ ચોપડી એટલે બહુ કહેવાય. પાંચ ચોપડીમાં તમે પીએસઆઈ બની જતા.
આ ત્યાંથી પાંચ પાસ કર્યો મારા ભાઈ.
<laughs> એટલે કાંઈ વાત, એટલે આ ઓડિયો વાયરલ થવાથી ખાલી એટલો જ બનાવ રહે કે આવા ઘર બરબાદ, પ્રેમની અંદર બીજા ઘણા દીકરી દીકરાના ઘર બરબાદ થઈ જાય.
હા બાપા. હા હા બાપો મારો. હા
એટલે બને ત્યાં સુધી સમાજે સમાધાન કરી અને એકાબીજા એડજસ્ટ કરી લેજો,
હા હા
બરોબર? આમાં તમારી દીકરી ભગાડી ગયો એનો ફોટો નાખો,
હા હા ભલે
તમારી દીકરીનો, અને તમારો ફોટો મોકલો.
ભલે મારી દીકરીનો મારો બે બાપ દીકરીનો દીકરીનો ને.
હા હા, બે ના ભેગા નહીં, અલગ અલગ ફોટા સિંગલ સિંગલ મોકલો.
હા અલગ, પેલો છોકરીનો મેલું આપણી દેવિકાનો અને તેકર મેલું મારો.
આ તમને હા, હવે તમે ભણેલ છો એટલે આ ઓડિયો યુટ્યુબમાં વાયરલ થાય
હવે બાપા
એટલે તમે સમજો છો ને આ બધી વસ્તુ.
બધું સમજુ મારા ભાઈ, તમે બોલો રે.
એટલે તમારે સમાજમાં આવો ઇફેક્ટ આવશે કે આવા માણસો કોઈના ઘર બરબાદ કરી નાખે છે.
બરોબર, સાચી વાત.
આટલો જ ફેર આમાં આવશે. કાયદામાં જોગવાઈ નથી કે તમારી દીકરી પાછી આવે.
ભલે. હમ હમ બરોબર.
ઈ પ્રેમ છે થોડાક દી હાચવશે, પછી એનું હેત ઉતરી જાય ને એટલે ઈની પાછી આવીને રોહે.
હા હા મનસુખભાઈ હા સાચા, પછી તો દીકરીને પછતાવો થાય. અદલ વાત કરી બાપ.
હા, કેમ કે પ્રેમ કરતી વખતે આંબા નાંબલિયું બતાવે, પાણીપુરી માંગે તો પીઝા ખવડાવે.
આંબા અરે તમારી હોલિયાની વાત હું એમ જ માણસોને કહું છું, આંબા આંબલિયું બતાવે દીકરી એને ફસાવે છે.
બસ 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 બસ. એટલે જે
હા હા, તમારી સત્ય વાત બાપ, સત્ય ઘટના છે.
જેના બાપ ઈજ્જત વગરનો હોય ને એના છોકરા આવું કરે.
બસ એવા કરે. અરે મારો ભગવાન તમને હો વરા ના કરે. અદલ વાત કીધી.
હા
મારી માય ભક્તિદા હતા મારા બાપ, કીર્તન કરતા ટેસ્ટ ઉતારી લીધી એનો દીકરો.
હા, કેમ કે
અદલ વાત કરી મનસુખભાઈ.
કેમ કે પ્રેમ છે ને એ દીકરીને પ્રેમ જયારે કોઈ છોકરાનું થાય નહીં, પછી એક છોકરું થાય ને ત્યાં લગન એને હેઠી ઉતરવા ન દે, એને માંગે એ ખવડાવે, પાણીપુરી માંગે તો પીઝા ખવડાવે અને નવા નવા ડ્રેસ લઈ દે.
હા બાપુ બાપુ ઘણી કમાવ, અદલ વાત કરો.
ઈ એનો એક છોકરું થઈ ગયા પછી ઈનો ઈ બીજી છોકરી હારે ભવાડો કરશે.
હા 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 હા, અદલ વાત કરી મનસુખભાઈ, અદલ વાત કરી બાપો બાપો, તમે સત્ય ઘટના હો, સાચી વાત.
હા, કેમ કે અત્યારે મારી સમાજ લેવલે જેને સમાજની અંદર તમે અઢીસો જણાની જાન જોડીને જાઓ, હિન્દુ સંસ્કૃતિ મુજબ ફેરા ફેરવો બધાયને.
હા હા બાપો બાપો, ઈ હાચું મનસુખભાઈ, ઈ હાચું, તમારી વાત હાચી.
હવે જો તો
અદલ વાત કરી મારા ભાઈ, અદલ વાત કરી. રામ દોડીને આવે આપણી દીકરીને પહેરવા, ઈ હાચું હતા મારા ભાઈ. હવે અમારી ઘરની જેવું ઈ હા લાશ થઈ ગઈ છે, જેમાં મારી ઘરની જેવું જો મનસુખભાઈ. હાલો.
હાલો, જય માતાજી મનસુખભાઈ.
જય માતાજી બેન, બોલો બોલો.
એ ભાઈ, આ આવી તકલીફો આવી ગયું છે. આ મહિના ત્રણ ચા દોડીએ રહ્યા, પણ ગરીબ માણસની ચા કોણ વાપરે?
બે માળી એમાં એવું છે, આમાં ધા સાંભળ્યા જેવું નથી. તમે જે દીકરીને મોટી કરી, જેને ધવરાવી, બધું કર્યું, પણ આ છોકરાઓને અત્યારે ઇન્સ્ટાગ્રામનો પ્રેમ છે એટલે ઈ માને ભૂલી જાય ને બાપને ભૂલી જાય.
હા હા
કેમ કે અટાણે એને આવી લાલચું દીધી હોય અને લલચાવી હોય એટલે એને મોટા આંબા નામલી મોટા તાજમહેલ બતાવ્યા હોય.
હા હા હા, એ હોય હોય આ દારમાં એમ ફસાવી દીધી, નકર કોઈ દી મારી દીકરી વીસ વર્ષની થઈ તો સેકન્ડ એટલે મારાથી અરગી નહીં.
બસ બસ. એટલે ફરી
ગામ કોઈ દી મોટી દીકરી ઘર તો નહીં.
મારી તમારી યાદ એને આવશે ને એટલે એ તમારી પાસે તમારા ઘરે વી છે, એ તમને ગેરંટી દઉં.
પણ પછી તો એવું ઓછું નથી કે આજ ગણગાયો ભગવાન.
પણ મારી એ તો એને એવું છે, અટાણે તો અટાણે તો ઓલો હાસવતો હોય ને, અટાણે તો બાપા એને માંગે એવા તેલ લાવી દેતો હોય છે, અટાણે તો માંગે એવું બધું લાવી દે. કેમ કે એને
પણ ભાઈ આમાં આમાં કેવું છે કહો, એક હવે એ ગામમાં ને ગામમાં મળ્યો છે કહો, હવે કાયમ અમારે રાવું શાક લેવા ડબ્બા લેવા કાયમ આમાં આવે, લોહીના પાણી થઈ જાય, લોહી બધું બળી જાય, તો હવે અમારે શું કરવું?
કાંઈ એટલે તમને કોઈ ધાક ધાક ધમકી મારે છે તમને?
હવે અમને તે દી હમણાં વચમાં તમારો ફોનમાં ડોકરાને આવ્યો હતો કે તારી માએ ખાધી હોત કે ખેતરે આવ, ડોકરો ખમકતો આવું રહ્યો એને મોટે છોકરા.
હમ તો કાંઈ કાંઈ નો થાય, કાંઈ નો થાય, કાંઈ ઉપાધિ કરો.
અને પછી એને શું છે, એને મોહાર છે માંડવી કોની આ હાઠ પેઢી છે આ ધંધો કરે ઉપાડ્યાનો.
હા હા હા
એણે હુતારની છોકરી ઉપાડી છે અમારા મોટા વાહમાંથી, એના સાત વર્ષ છે, બે છોકરાની માં થઈ ગઈ. એટલે ઈ છે એમાં કહો.
હા, મતલબ આનો ધંધો જ આવો છે.
હા, એનો ધંધો હાઠ પેઢી છે એમ માનો તો એની ઘરે લગ્ન પ્રસંગનો ગુણપતિ નથી બેઠો.
હા હા હા,
હા, અને એની છોકરી છે શિક્ષક, અહીંયા બેડીએ ભણાવે છે છોકરા. આખી એમ માનો ને કે વેતર ગાળી ગઈ, પણ કોઈ સમાજ વાળો માગું લઈને એના આંગણામાં નથી આવતો.
બરાબર બરાબર. મતલબ એને આ એને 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 એના એને છે ને આવું બધું એનો ધંધો જ આવો હોય એટલે આવું કરતા હોય.
હા હા, પછી એનો છોકરો મોટો આમ ગયો તો રાજસ્થાનમાંથી ઠકરાણી ઠકરાઈ છોકરી ઉપાડી હતી ત્રણ વર્ષ ત્યાં, પણ એ ઠકરાઈ રાધનપુરમાં વીસ જણા ફરી આવ્યા, મારી મારીને કૂટી નાખ્યો.
હા હા હા
તે મેળ આવ્યો નહીં. અને અત્યારે એમ કહે છે કે એની છોકરી ના, એની છોકરીને તો એની માં બાઈ નાખે, પણ તારી માના લાડા મારી છોકરી મેં વીસ વર્ષની કરી, મારા મોઢામાંથી કોરિયા કાઢીને ખવડાવે, મારી ચોથી નાખું
હમ હમ
એવું શીખડાવે, બાર એવી વાતું કરે.
કાંઈ વાંધો નહીં માડી, હવે તમે છે ને એવું કાંઈ ઉપાધિ કરો માં, તમારી દીકરીને તમારી યાદ આવશે એટલે ઘરે વી આવશે, એ તમને એક હજાર ટકા કહું હો.
નહીં મારા ભાઈ, આ જમાના ખોટા નથી, પછી બાળક બાળક હોય પેટમાં આપણે શું કરી દઈએ
કેમ કે લવ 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 એફેર છે ને એ નો સક્સેસ. લવ મે મેરેજ છે ને એ નો સક્સેસ છે. લવ મેરેજમાં લગભગ ઘર હાલતા જ નથી.
એમ.
હા, કેમ કે એનું કારણ છે કે આ તો થોડા દીના હોય ને, આ જે સોમાહાનું પાણી હોય ને બે કાંઠે હાલ્યું જતું હોય, જેઠ મહિને ટકે તો સાચું ગણાય.
હા, એ સાચી વાત.
એટલે આ પ્રેમ છે ને એ અટાણે બે કાંઠે નદી હાલી જતી હોય પછી કાંઈ ન હોય, ત્યાં પીવાનું પાણી ન હોય.
હા, પછી કઈ ન હોય તો આજનો જમાનો ખોટો, ભગવાન સંતાન દઈ જાય પછી તો આપણે શું કરવાનું? એના નિહાકા આપણે લઈને શું કરવા?
હા, એટલે એમાં કાંઈ ઉપાધિ કરો માં.
પછી તો આપણે જ ફસાવાના છીએ ને.
મારી તમારે સમાજમાં બ્રાહ્મણ સમાજમાંથી જે કાંઈ હોય એને વચમાં નાખીને પછી તમે તમારું સોલ્યુશન કરી લેજો, ઓડિયો વાયરલ કરી દઉં છું હો.
હા હા, એ બરાબર.
હા, એટલે તમે દાદાને કયો ઓલો ફોટા ને એવું મોકલી દો.
હા
ભલે.
હા.
હલો મનસુખભાઈ.
હા, ફોટાને મોકલી દો, દીકરીનો ફોટો ને તમારો ફોટો મોકલી દો.
દીકરીનો પહેલા મેલું પછી મારો મેલું ને?
હા હા, મોકલો મોકલો, વોટ્સઅપમાં નાખી.
ભલે. હે મુનિકા બેટા, ફોટો મેલ. સુખી રહો બાપા. આવી ગયા ને દીકરીનો મારો ફોટો મારા બાપા.
હા, હું જોઈ લઉં, મને ખ્યાલ નથી, જોઈ લેવાનું.
હા ભલે ભલે, જય માતાજી મારા બાપ તમારા.
जिस बेटी को उंगली पकड़कर चलना सिखाया, जिसके लिए हर दर्द को हमने भुलाया, आज वही बेटी पराए साए में जाकर अपनों से मुंह मोड़ गई, दिल को तोड़ गई। लोरियां सुनाकर जिसे सुलाया था हमने, हर ख्वाब को उसके लिए सजाया था हमने, आज किसी और के नाम से हंसती है वो और पिता का नाम सुनकर भी चुप हो जाती है वो। जिस घर की दीवारों में उसकी हंसी थी, आज वहां बस सन्नाटा और नमी सी है। पराए पुरुष के साथ जीवन बसा लिया और माँ बाप के आंसुओं को भुला दिया। न दौलत मांगी थी, न शोहरत का ख्वाब, बस इतना सा था कि रहे साथ रहे आबाद। पर आज सवाल बनकर रह गई जिंदगी, क्या यही होती है प्यार की सच्ची बंदगी?